નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ડોલવણ તાલુકાના મામલતદારને દેવ બિરસા સેના દ્વારા ધર્મ પરિવર્તન બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. ડોલવણ તાલુકાના મામલતદારને દેવ બિરસા સેના દ્વારા એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં ડોલવણ તાલુકામાં બિન અધિકૃત રીતે ખ્રિસ્તીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે ખ્રિસ્તીઓનો એકમાત્ર ઉદ્દેશ વધુમાં વધુ આદિવાસી સમાજના લોકોને ધર્મ પરિવર્તન કરાવવાનો હોય છે સહિતના વિવિધ મુદ્દા આવરી લઈ આવેદન અપાયું હતું, જેમાં દેવ બિરસા સેનાના આગેવાનો હાજર રહ્યા હતા. ઉચ્છલના સુમુલ ડેરી શીત કેન્દ્ર ખાતે રાજ્યના મંત્રીની હાજરીમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શન યોજાયું. ઉચ્છલ તાલુકામાં આવેલ સુમુલ ડેરી શીત કેન્દ્ર ખાતે રાજ્યના મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શન યોજાયું હતું, જેમાં પ્રાકૃતિક કૃષિથી જમીનની ફળદ્રુપતા, ઉત્પાદન, વેચાણ, આવક અને બજાર માંગ વધે છે, જે બાબતે રાજ્યના મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત દ્વારા માહિતી આપવામાં આવી હતી.
જિલ્લાની વાત કરીએ તો આપણા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય સાહેબ પણ 4 વખત આ તાલુકામાં આવી ગયા છે, જિલ્લામાં, તાલુકામાં, અને એમના માર્ગદર્શન હેઠળ જે આપણો આત્મા પ્રોજેક્ટ વિભાગ, એ લોકોના માર્ગદર્શન હેઠળ અમારા આ વિસ્તારમાં લોકો આ પ્રાકૃતિક ખેતી પણ કરે છે અને જે પ્રાકૃતિક ખેતી કરીને જે ઉત્પાદન મળે છે એનો સારો એ લોકોનો ભાવ પણ મળે છે. આગામી દિવસોમાં સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે એનો પણ વધારેમાં વધારે લાભ લઈને લોકો, જે ખેડૂત કઈ રીતે સદ્ધર બને એના માટે સરકાર અને વહીવટી તંત્ર ખૂબ ચિંતા કરે છે. ત્યારે આજે
TAPI local crime બ્રાન્ચની ટીમે ટીચકપુરા બાયપાસ નજીકથી ક્રેટા કારમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો. TAPI જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ શાખા પાસેથી શુક્રવારના 11 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ટીચકપુરા બાયપાસ નજીકથી એક ક્રેટા કારમાં લઈ જવાતો 5,88,000નો વિદેશી દારૂ ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં પોલીસે કારની કિંમત સાથે 13,88,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે પોલીસને જોઈ કાર ચાલક કાર મૂકી ફરાર થઈ જતા પોલીસે અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. TAPI જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી અધિકારીની હાજરીમાં રાજકીય પક્ષના આગેવાનો સાથે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડૉક્ટર વિપિન ગર્ગની હાજરીમાં રાજકીય પક્ષોના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં TAPI જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હેઠળ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવતા માહિતી અપાઈ હતી. સાથે અલગ અલગ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી.
TAPI જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. મનરેગા યોજનાનું નામ બદલવામાં આવતા વિરોધ. તાપી જિલ્લાના વ્યારા ખાતે મહિલા આગેવાનોને સાથે લઈ કોંગ્રેસ પક્ષ દ્વારા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર ગેરંટી એક્ટ મનરેગા યોજનામાં કામોના દિવસો વધાવી યોજનાનું નામ બદલી વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ VBG Ramji કરી દેવામાં આવતા મહાત્મા ગાંધીના નામને દૂર કરી રોજગારીના વધારેલા દિવસનું ભારણ રાજ્ય પર પડતું હોવાથી કોંગ્રેસ દ્વારા દેશભરમાં નવી રોજગાર યોજનાનો વિરોધ કરી રહ્યા છે, જે અંતર્ગત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લામાં ખોરાક સલામતી નિયમોના ઉલ્લંઘન બદલ કડક કાર્યવાહી કરાઈ, લાખોનો દંડ ફટકારવામાં આવ્યો. તાપી જિલ્લા ફૂડ સેફ્ટી અધિકારી પાસેથી શુક્રવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ તાપી જિલ્લામાં જાન્યુઆરીથી ડિસેમ્બર 2025 દરમિયાન ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ 52 કેસોમાં રૂપિયા 26.86 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, જે દંડમાં અલગ અલગ વિસ્તારની ખાણીપીણીની લારી, દુકાનો અને રેસ્ટોરન્ટનો સમાવેશ થાય છે. ડોલવણના વરજાખાન પાટિયા નજીક ટેમ્પો અને કાર વચ્ચે અકસ્માત, કારમાં બેસેલ પાંચને ઈજાઓ પહોંચી. ડોલવણ પોલીસ મથક ખાતેથી શુક્રવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ વરજાખણ ગામની સીમમાં એક ટેમ્પાના ચાલકે અલ્ટો કારમાં ધડાકાભેર ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર પાંચ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે રાહુલભાઈ ભાવસારની ફરિયાદ લઈ ટેમ્પા ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ કોર્ટ હોલ ખાતે વકીલ મંડળની ચૂંટણી સમરસ થઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વકીલ મંડળ દ્વારા ચૂંટણી સમરસ કરવામાં આવી છે, જેમાં સર્વાનુમતે ચૂંટણી વિના પ્રમુખ તરીકે અજયભાઈ ગામિત, ઉપપ્રમુખ તરીકે મનાલીબેન ઢોડિયા સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જે અંતર્ગત નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે બુલેટિનમાં બસ આટલું જ અને SAMAYKRANTINEWS ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.